તારાજી ન માત્ર દક્ષિણ ભારત પણ ઉત્તર ભારતમાં પણ આવી. દેવભૂમિ ઉત્તરાખંડ અને તેના પાડોશી રાજ્ય હિમાચલ પ્રદેશમાં વાયનાડ જેવી જ સ્થિતિ જોવા મળી. અહીં વાદળ ફાટી જતા અચાનક આવેલા પૂરના પ્રવાહમાં અનેક જિંદગી વહી ગઈ, રસ્તાઓ ધોવાઈ ગયા, નદીના પ્રવાહમાં લોકોના મકાન સમાઈ ગયા, વાહન વ્યવહાર ઠપ થઈ ગયો તો કેટલાક ગામોમાં લોકોને નવેસરથી શરૂઆત કરવાનો વારો આવ્યો. દ્રશ્ય હિમાચલ પ્રદેશના સમેજ ગામના છે, જ્યાં વાદળ ફાટ્યા બાદ લોકોએ મોતને નજીકથી જોયું. એનડીઆરએફની ટીમ સમેજ ગામ પહોંચી, જ્યાં ફસાયેલા લોકોનું રેસ્ક્યુ કરીને સુરક્ષિત સ્થળે ખસેડ્યા. સાથે જ લોકોને ઘરનો સામાન ફેરવવામાં પણ જવાનોએ મદદ કરી.
चालीस बयालीस साल हो गई है तो मैंने ऐसा नहीं देखा जी, जो ये अब था अभी आई ना सर, इसके लिए तो मैं नहीं कह सकता हूँ। पर ऐस- नुकसान तो टोटली यहाँ से लेकर तो मकान था, ये देखो ये, ये वाला रूम खत्म है, पर आगे वाले टोटल मलबे से हाँ जी पूरे कवरिंग कैच है।
क्या क्या नुकसान हुआ आपका घर का?
ये तो हम खुद बच गए। मैं मैं ऐसा बोलता हूँ चले यार, लाइफ में जो है ना, अगर आदमी रहे तो दोबारा सब कुछ कर सकते, अगर आदमी रहे तो उसके लिए तो क्या कर सकते हैं यार, वो, वो तो बड़ा मुश्किल है।
मैं बारह बजे बाहर निकली ना, उस टाइम लाइट थी। फिर जैसे मैं पर पुल था यहाँ पे लगे, जैसे मैं पुल के पास निकली ना, वहाँ सीधे पानी आ गया था। मैंने हस्बैंड को बोला कि बच्चे को निकालो, जैसे बच्चे निकाले ना हमने, हमारे पीछे सीधे पानी आ गया। फिर हमारा घर कूट वगैरह गाय वगैरह सब कुछ ले गए। फिर थोड़ा सा सामान बचा था वो आज हम निकाल रहे, तो रहने के लिए कुछ भी नहीं है, तो अभी इधर रूम लिए है ऊपर।
આફત માત્ર સુમેજ ગામ પૂરતી સીમિત ન રહી. પહાડ પરથી આવેલી આફતમાં કુલ્લુ મનાલી રોડ નદીમાં સમાઈ ગયો. નદી કિનારાના મકાનો અને દુકાનો પણ નદીમાં સમાઈ ગયા. પાર્વતી અને બ્યાસ નદીએ એવો કહેર વરસાવ્યો કે લોકોને સુરક્ષિત સ્થળે ખસવાનો પણ સમય ન મળ્યો. અડધી રાત્રે આવેલી આફતમાં નદી કિનારાના માર્ગો ધોવાઈ ગયા. ભૂસ્ખલન થતા અનેક માર્ગો બંધ થઈ ગયા. ત્યારે હવે એનડીઆરએફની ટીમ રેસ્ક્યુ ઓપરેશનમાં જોડાઈ છે. શિમલાના રામપુરમાં સેનાના જવાનોએ નદી પર ટેમ્પરરી બ્રિજ બનાવીને રેસ્ક્યુ ઓપરેશન હાથ ધર્યું છે.
गाँव में कोई छत्तीस बंदे चले गए यहाँ से, पर कोई आस ही नहीं, हम आस ला के बैठे हैं भाई कोई कोई ना कोई हाथ लग जाए, पर अभी तो कोई कोई टीमें आ रही है सुबह से शाम तक काम कर रही है, पर अब तो कोई हाथ लगा नहीं।
દેવભૂમિ ઉત્તરાખંડમાં પણ આફતનો વરસાદ વરસ્યો. વાદળ ફાટવાથી વરસાદી નાળા તોફાની થયા. સોનપ્રયાગ અને રુદ્રપ્રયાગ નજીક કેદારનાથ માર્ગ પર ભૂસ્ખલન થતા આખે આખો માર્ગ નદીમાં ધસી પડ્યો. વાહન વ્યવહારની સાથે સાથે પગપાળા જવાનો માર્ગ બંધ થઈ જતા હજારો ભક્તો ફસાયા. એનડીઆરએફ અને એસડીઆરએફના જવાનોએ લોકોનું રેસ્ક્યુ હાથ ધર્યું. રોડ ધ્વસ્ત થઈ જતા દોરડાની મદદથી લોકોને બહાર કાઢવામાં આવી રહ્યા છે. ક્યાંક દોરડાની મદદથી પહાડ ચઢી રહ્યા છે તો ક્યાંક પહાડ પરથી લોકોને નીચે ઉતારવામાં આવી રહ્યા છે. ઉત્તર ભારતમાં આવેલી આ આફતમાં અત્યાર સુધી ચાળીસ જેટલા લોકો લાપતા થયા છે, જેમાં સરપારા પંચાયત વિસ્તારના તેત્રીસ લોકો અને કુલ્લુના ત્રણ લોકોનો સમાવેશ થાય છે. Bureau report, V T V news.